તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, થંબનેલ જોઈને તમે સમજી ગયા હશો કે આજનો વિડીયો આપણો કઈ ટોપિક ઉપર છે. મારે થોડી વાત કરવી છે, પછી હું તમને પ્રૂફ સાથે બતાવીશ કે ખરેખર જે મેં લખ્યું છે થંબનેલની અંદર કે સોશિયલ મીડિયાને તમારો સમય આપો, સોશિયલ મીડિયા તમારો સમય બદલી નાખશે, 100% સાબિત કરીને તમને બતાડીશ. પણ એના પહેલાં એ કહેવા માંગુ છું કે આજના સમયની અંદર લગભગ વ્યક્તિ પાસે મોબાઈલ છે, માતાઓ બહેનો પાસે પણ મોબાઈલ છે અને દરેક પોતાના મોબાઈલની દુનિયાની અંદર ખોવાયેલા રહે છે. કામ ધંધે જાય છે અને થોડોક પણ સમય મળે છે ને તો મોબાઈલ લઈને બેસી જાય છે. મહેમાન બનીને જાય છે કોઈની ઘરે તો પણ મોબાઈલ કાઢીને બેસી જાય છે, પરિવાર સાથે બેસે છે તો પણ પોતપોતાનો મોબાઈલ લઈને બેસી જાય છે. એટલે ટૂંકમાં સોશિયલ મીડિયાની અંદર વધારેમાં વધારે યુઝર હોય ને તો આપણા ભારતની અંદર છે, બીજી કન્ટ્રીની અંદર પણ છે, પણ ભારતની અંદર સૌથી વધારે મારી દ્રષ્ટિએ છે કે બધાની પાસે મોબાઈલ છે અને બધા તેની અંદર જ ખોવાયેલા રહે છે. તો આની અંદરથી આપણા ક્રિએટરનો ફાયદો છે. તમે બધા ક્રિએટર છો, કેમ કે મારા સબસ્ક્રાઈબર જેટલા પણ છે તે બધા ઓનલાઈન પૈસા કમાવા માંગે છે. તમારા બધાની પોતાની ચેનલ છે, એટલે તમે સમજી શકો છો કે હું શું કહેવા માંગુ છું. આપણા કહેવાથી આ દુરુપયોગ બંધ નથી થવાનો, મોબાઈલ વાપરવાનું લોકો બંધ નથી કરવાના. તો પછી આપણે બને એટલા કન્ટેન્ટ વધારે બનાવવાના છે, વધારે વિડીયો પોસ્ટ કરવાના છે કે આપણે આની અંદરથી પૈસા કમાઈ શકીએ. જોવાવાળાને જોવા દો, એ લોકો મૂર્ખ છે. કદાચ મારો કોઈ વિડીયો જોઈ લેશે ને એને મૂર્ખ કીધા કે કંઈ પણ કહેશો એને ફરક જ નથી પડતો. ઘણા બધા લોકો ઘણું બધું કહે છે, સાધુ સંતો કહે છે કે મોબાઈલનો ઉપયોગ ઓછો કરો, બીજા ઘણા લોકો પ્રવચન આપે છે, પણ એ કંઈ બંધ કરવાના નથી. એટલે આપણા કહેવાથી શું બંધ કરવાના? એટલે આપણે આનો ઉપયોગ કરવાનો છે કે આપણે બને એટલા કન્ટેન્ટ વધારે મૂકવાના છે અને આની અંદરથી આપણે પૈસા કમાવાના છે. કેમ કે તમારા બધાની એક એક ચેનલ હશે, જેટલા પણ મારા સબસ્ક્રાઈબર છે તે બધા આની અંદર કામ કરે છે. પણ મિત્રો, આ કામ કઈ રીતે કરવાનું ખબર? તમારી જાતને તમારે એક ચેલેન્જ આપવાનું છે. મેં પોતે પણ મારી જાતને એક ચેલેન્જ આપ્યું હતું, કેમ કે આ ચેનલની અંદર કામ કરવામાં મને બિલકુલ રસ ન હતો. બીજી ચેનલની અંદર મારે ખૂબ મોટી કમાણી છે, આ ચેનલની અંદર એટલી કમાણી નથી. પણ તમારી જે કોમેન્ટ હું વાંચું છું ને, ખૂબ પોઝિટિવ કમેન્ટ આવે છે કે ભાઈ વિડીયો મૂકો સર, અમે રાહ જોઈએ છે. ઘણી બધી કમેન્ટ તમે ખુદ વાંચી લેજો કે કેટલી પોઝિટિવ કમેન્ટ છે. એટલે ફરી આની અંદર મેં ચાલુ કર્યું અને મને લાગ્યું કે મારી ફેસ વેલ્યુ પણ બની રહી છે, તમે મને ઓળખતા થયા એટલે મને પણ થોડુંક પ્રોત્સાહન મળ્યું અને મેં એક ચેલેન્જ લીધું કે ભાઈ 30 દિવસ કોઈ પણ સ્થિતિની અંદર હું વિડીયો મૂકીશ. તમે જોઈ રહ્યા છો કે આજકાલ હું રેગ્યુલર વિડીયો મૂકી રહ્યો છું. કદાચ દિવસના ના મૂકી શક્યો હોય તો રાતના પણ મૂકું છું, રાતે જાગીને વિડીયો બનાવું છું. આ મહેનત એક ચેલેન્જ લેવાથી મારી ચેનલની અંદર ઘણો બધો ફરક પડ્યો છે. હું તમને બતાડીશ કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર જઈને કે જે એક ચેલેન્જ લઈ લીધું મેં કે ભાઈ હું રેગ્યુલર 30 વિડીયો મૂકીશ, પછી મારી ઈચ્છા હશે તો આગળ મૂકીશ, બાકી બંધ કરી દઈશ. પણ 30 વિડીયો મૂકીને મારે જોવું છે કે ખરેખર રેગ્યુલર રહેવાથી આ ચેનલની અંદર મને કેટલો ફાયદો મળે છે. આવો જ એક ચેલેન્જ તમારે લેવાનો છે. તમે બધા આજથી નક્કી કરી લ્યો કે ભાઈ 30 વિડીયો કે 60 વિડીયો તમે રેગ્યુલર મૂકશો, ગેપ નહીં આપો અને બરાબર રીતે કામ કરશો, ભલે વ્યૂ આવે કે ના આવે કોઈ ચિંતા નથી કરવાની. પ્રોપર રીતે મેં જે સમજાવ્યું છે ને તે બધા એસઈઓ સેટિંગ કરી અને તમે વિડીયો મૂકશો ને 30 વિડીયો કે 60 વિડીયોનું ચેલેન્જ લ્યો. તમે બધા કોમેન્ટ કરીને જણાવજો કે તમે કેટલું ચેલેન્જ લ્યો છો, કેટલા દિવસ માટે તમે આ ચેલેન્જને એક્સેપ્ટ કરો છો. અને આ ચેલેન્જ પૂરું થાય ને એટલે તમે પોતે કહેશો કે તમારી ચેનલની અંદર ઘણો બધો ડિફરન્સ આવ્યો છે, ઘણો બધો ફરક આવ્યો છે અને તમારી ચેનલ ગ્રો થઈ રહી છે. કેમ કે મને પોતાને આ ચેલેન્જ લેવાથી ઘણો બધો ફાયદો થયો છે. હું તમને હવે બતાવું મિત્રો કે મારી ચેનલ ઉપર જઈને કે ખરેખર સોશિયલ મીડિયાને તમે સમય આપશો તો તમારો સમય 100% બદલાશે અને તમે પણ કહેશો મિત્રો કે ના, ખરેખર મારી આ વાત એકદમ સાચી છે. જે વાત હું સાબિત કરવા માંગુ છું ને એના માટે જે આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર અને તમે જોઈને કહેશો કે ના, ખરેખર વાત તો ભાઈ એકદમ સાવ 100% ખરા સોના જેવી છે, બરાબર. તો જઈએ આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર. તો હવે ફ્રેન્ડ્સ આપણે આવી ગયા છે મારા કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર. બધું ખુલ્લું મૂકી દીધું છે, કોઈ પણ તમારાથી છુપાવવાની જરૂર નથી, કેમ કે તમે છો તો હું છું અને મારી આ ચેનલ છે. તો આની અંદર તમે જોઈ લો કે 17,458 રૂપિયા હું કમાયો છું લાસ્ટ 28 દિવસની અંદર. સબસ્ક્રાઈબર મારા 9,400 થયા છે, એ બધાનું welcome જે નવા સબસ્ક્રાઈબર આવ્યા છે તેનું. અને સાથે સાથે 24,700 કલાક વોચ ટાઈમ હવર થઈ છે. 4,000 કલાક હોય ને તો આપણી ચેનલ મોનિટાઈઝ થઈ, તેના બદલે તમે જુઓ કે 25,000 કલાકની આસપાસ વોચ ટાઈમ હવસ થઈ છે. આનું કારણ શું ખબર મિત્રો? હું તમને બતાવું એટલા માટે થઈને આ બધું બતાવી રહ્યો છું કે તમારા મગજની અંદર બેસે કે ભાઈ ચેલેન્જ લેવાની જે મેં વાત કરીને મેં જે લીધું છે 30 વિડીયો મૂકવાનું ચેલેન્જ, તેનો મને બેનિફિટ દેખાયો છે. તમે બાકી જુઓ કે હું વિડીયો આની અંદર બિલકુલ ના મૂકતો હતો, ક્યારેક ક્યારેક કોઈ વિડીયો આપ જુઓ કે મેં સપ્ટેમ્બર 2023ની અંદર 5 વિડીયો મૂક્યા હતા, તેના પછી 3 વિડીયો મૂક્યા હતા, એટલે આખા મહિનાની અંદર ફક્ત 8 વિડીયો મૂક્યા હતા. ત્યાર પછી મેં સીધા 4 વિડીયો મૂક્યા હતા મિત્રો નવેમ્બરની અંદર. સપ્ટેમ્બર પછી ઓક્ટોબર ખાલી ગયો, નવેમ્બરની અંદર મેં 4 વિડીયો મૂક્યા. એના પછી ફરી સમય નીકળી ગયો અને વ્યૂ તમે જુઓ કે રોજના 500થી 600 વ્યૂ આવતા હતા. જે પણ સર્ચેબલ ટોપિક ઉપર મેં બનાવ્યા હતા તે રેગ્યુલર તેની અંદર વ્યૂ હતા, પણ કેટલા 400, 500, 600, 700 વ્યૂ આવતા હતા. ફરી નવેમ્બર પછી મેં વિડીયો મૂક્યા 3 ડિસેમ્બરની અંદર, એટલે આખા મહિનાની અંદર 2 3 2 3 વિડીયો મૂકતો હતો. એના પછી મિત્રો એક વિડીયો મેં મૂકેલો હતો 10 ફેબ્રુઆરી. આપ જુઓ કે ડિસેમ્બરથી લઈ અને સીધો ફેબ્રુઆરી 2-3 મહિનાનો ગેપ થઈ ગયો, એક જ વિડીયો મૂક્યો. આપણે કાનાભાઈ આહિર જે આવ્યા હતા મારે ત્યાં ચેનલ મોનિટાઈઝ કરાવવા, તેનો એક જ વિડીયો મૂક્યો હતો 10 ફેબ્રુઆરી. એના પછી બહુ મોટો ગેપ મારી ચેનલ ઉપર થયો અને વ્યૂ છતાં પણ મેં કીધું ને કે સર્ચેબલ કન્ટેન્ટ હોય તો થોડા થોડા વ્યૂ આવે, એટલે 500, 400, 500, 400, 500 વ્યૂ આવતા હતા. એના પછી મિત્રો સીધો ફેબ્રુઆરી પછી મેં વિડીયો મૂક્યા, 4 વિડીયો બનાવ્યા જૂન મહિનાની અંદર. મને એવું થયું કે ભાઈ ચેનલ એકદમ બંધ થઈ જાય એના કરતાં ક્યારેક ક્યારેક વિડીયો મૂકું, કેમ કે આ ચેનલ ઉપર મને એટલો ઇન્ટરેસ્ટ નથી. બીજી ચેનલની અંદર મને ખૂબ સારા પૈસા મળે છે, પણ આની અંદર તમારી જે કોમેન્ટ પોઝિટિવ આવે છે ને તેને મને એવું લાગ્યું કે નહીં, મારી પણ કોઈ ફેસ વેલ્યુ બની રહી છે. એટલે પૈસાથી જ પ્રેમ હોય એવું જરૂરી નથી. ઘણી વખત આપણને એવું લાગે કે આપણને સન્માન મળી રહ્યું છે, લોકો આપણને ગુરુજી કહીને બોલાવી રહ્યા છે, તો આપણી પણ ફરજ બને કે કંઈક આપીએ. એટલે મેં આ ચેલેન્જ લીધું. પણ તમને સમજાવવા બધું પ્રોપર માંગુ છું કે આની અંદર રેગ્યુલર રહેવું કેટલું જરૂરી છે. ચેલેન્જ એટલા માટે કે ચેલેન્જ થકી તમે રેગ્યુલર કામ કરશો. પછી તમે જુઓ કે જૂન મહિના પછી સીધા મિત્રો એક વિડીયો મૂક્યો મેં ફરી જૂનમાં, એટલે ટોટલ 5 વિડીયો જૂન મહિનાની અંદર મૂક્યા અને પછી 3 વિડીયો મૂક્યા મેં જુલાઈ મહિનાની અંદર. એટલે બહુ ઓછા ઓછા વિડીયો મૂકતા આપ જુઓ કે સીધા તમને દેખાશે કે કેવડા મોટા મોટા ગેપ પડે છે. એના પછી મિત્રો જે મેં ચેલેન્જ લીધી ને, તમે જુઓ કે ઓગસ્ટ મહિનાથી મેં શરૂઆત કરી, 9 વિડીયો મેં મૂક્યા ઓગસ્ટની અંદર, ફરી 8 વિડીયો મૂક્યા ઓગસ્ટની અંદર, એટલે સતત ચાલુ છે. જન્માષ્ટમીની અંદર ગેપ આવ્યો હતો, બાકી ગેપ નથી. કદાચ દિવસના ના બને તો હું રાતના વિડીયો પોસ્ટ કરી દઉં છું. એના પછી ફરી 9 વિડીયો ઓગસ્ટની અંદર ચાલુ છે અને સપ્ટેમ્બરની અંદર પણ મારા વિડીયો આવવાના ચાલુ છે. એટલે કન્ટિન્યુ મેં વિડીયો મૂકવાનું ચાલુ કર્યું ને તો તમે જુઓ કે વ્યૂ મારા 500 હતા, જે કંઈ ઓછા ઓછા વ્યૂ આવતા હતા ને 500 ને 400 ને આપ જુઓ તેની જગ્યાએ વ્યૂમાં વધારો ચાલુ થઈ ગયો, 1500 1700 થઈ અને ધીરે ધીરે 7000 51,000 આ રીતે વ્યૂ આવ્યા. Up down up down up down. જે ઇન્ટરવ્યૂ હતું તે વધારે ચાલ્યું એટલે તેની અંદર વધારે વ્યૂ આવ્યા, પણ જનરલી વ્યૂ 8-10 હજાર 15,000 અને અત્યારે કન્ટિન્યુ આપ જુઓ કે 20,000 છે અને 18,000 છે. આ રીતના વ્યૂ મારી ચેનલની અંદર એક દિવસના આવી રહ્યા છે. અત્યારે લાઈવ અપડેટિંગ ચાલુ છે. રાતના વાગી ગયા છે મિત્રો 3:40. આ વિડીયો શૂટ કરી રહ્યો છું ત્યારે આપ જોઈ શકો છો કે 3:40 થઈ છે અને વ્યૂ આવી રહ્યા છે 37,710 લાસ્ટ 48 અવર્સના. એટલે અત્યારે વ્યૂ ખૂબ સારા આવી રહ્યા છે. ખૂબ નાખ્યો તો પણ વ્યૂ આવી રહ્યા છે, બધા જોઈ રહ્યા છે. જેને પણ શીખવું છે તેના એની અંદર રાતના પણ વિડીયો મારા જુએ છે. જુઓ કે 2:30થી લઈ અને 3:30 વાગ્યે 100 લોકો મારા વિડીયો જોઈ રહ્યા છે અત્યારે પણ. એટલે જેવા મેં વિડીયો મૂકવાની શરૂઆત કરીને રેગ્યુલર થયો, એક ચેલેન્જ લીધી, એટલે મારા ચેનલની અંદર બેનિફિટ દેખાણો. અને ટોટલ 365 દિવસની અંદર તમે જુઓ કે 31,000 કમાણો તો હું એમાં આ મહિનાના તમે 17-18 હજાર કાઢી નાખો ને તો બિલકુલ કમાણી નથી મિત્રો. લાસ્ટ જે હું કમાણો છું 28 દિવસની અંદર એ મારી મહેનતનું પરિણામ છે. જે 17,000 તમને દેખાય છે ને એ મહેનતનું પરિણામ છે ને ચેલેન્જ લીધી તેનું પરિણામ છે. હવે પૈસાથી મહત્ત્વ નથી, પણ ચેનલનો ગ્રો સારો થઈ રહ્યો છે. સબસ્ક્રાઈબર કેટલા આવ્યા તમે જુઓ, 9,400 એક મહિનાની અંદર. જો આ જ રીતે કામ કરું ને સબસ્ક્રાઈબર આવે તો એક વર્ષની અંદર આપણી ચેનલ લાખની ઉપર 1.25 લાખ કે 1.5 લાખે પહોંચી જાય. એટલે મારો કહેવાનો હેતુ એ છે મિત્રો કે તમે સમય આપશો તો તમારો સમય બદલાશે. એક ચેલેન્જ લેવી પડશે આના માટે તમારે બધાએ કે ભાઈ હું 30 દિવસ કે 60 દિવસ કે 100 દિવસ તમારી જેવડી કેપેસિટી તમે રેગ્યુલર વિડીયો મૂકવાની ચેલેન્જ લ્યો અને કોઈ પણ સ્થિતિની અંદર તમે વિડીયો શૂટ કરો, પ્રોપર એસઈઓ સાથે તમે વિડીયો મૂકો અને તમારી ચેનલની અંદર 100% ફરક પડશે, ગ્રો થશે. બાકી મિત્રો આ 17,000 જે મને મળ્યા છે ને તે પણ ઘણા મોટા કહેવાય, કેમ કે ઘણા લોકોનો પગાર 10,000 કે 8,000 કે એમ મળે છે. 17,000 જો મળતા થાય ને તો ઘણા બધા પરિવારનું ઘર બરાબર રીતે ચાલતું થાય. ગામડાની અંદર 15-17 હજાર આવે તો તેના ઘણા બધા કામ નીકળી જાય. એટલે આટલા પણ જો તમે કમાતા થઈ ગયા ને તો તમારો પરિવાર બરાબર રીતે જીવી શકશે ને. આની અંદર એવું નથી કે આ 17,000 ફિક્સ થઈ ગયા, આની અંદર વધશે, 17માંથી 50 પણ થશે અને લાખ પણ થશે. કેમ કે આ કોઈ નોકરી નથી કે આની અંદર ફિક્સ પગાર નથી. તમે જેટલું કામ કરશો એટલા વધારે તમને પૈસા મળશે. અને આ પૈસા મારા માટે એટલું મહત્ત્વ નથી, કેમ કે બીજી ચેનલની અંદર ઘણા બધા આવે છે. જો તમારે જોવા હોય ને તો ક્યારેક મારી મેમ્બરશીપ લઈ અને મને રૂબરૂ મળજો, હું તમને બતાવીશ અને તમે બિલીવ નહીં કરો કે ખરેખર આટલા મોટા પૈસા આવતા હશે. જેણે પણ મેમ્બરશીપ લઈ અને મળ્યા હશે ને એને ખબર હશે મિત્રો. એટલે મારા માટે મહત્ત્વના નથી કે આ 17,000 તમે સબસ્ક્રાઈબર મહત્ત્વના છે અને ઘણા બધા પરિવાર કમાતા થઈ હશે ને એ વાતની મને ખૂબ ખુશી છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો ને કમેન્ટ કરી જરૂર જણાવજો અને ફરી મળીશું આપણે નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.